તાલાલા બાગાયત કચેરી ખાતે ખેડૂતોના ધરણા પ્રદર્શન. કેસર કેરીના નિષ્ફળ પાકના ખોટા સર્વેના આક્ષેપ. રાજ્ય સરકાર દ્વારા સર્વેનો આદેશ થયેલ. એકાદ માસ પૂર્વે ગીર સોમનાથ બાગાયત વિભાગ દ્વારા સર્વે થયેલ. સર્વેમાં ખેડૂતોને દોષિત ઠેરવેલ. ગીર પંથકના ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ. પંદર દિવસ પૂર્વે રીસર્વેની માંગ સાથે તેત્રીસ ગામના સરપંચ સહિત ખેડૂતોએ આવેદનપત્ર આપેલ. બાગાયત વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોમાં આક્રોશ. બાગાયત ખેડૂતોના આક્રોશમાં આપ નેતા પ્રવીણ રામ પણ જોડાયા. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
નામ અને પરિચય.
અલ્તાફ બ્લોચ, જાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ.
શું કહેશો અલ્તાફભાઈ, અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યા છો અને શું છે આપની માંગ?
આ છેલ્લા બે મહિનાથી બાગાયતના રીસર્વેની માંગણી કરવામાં આવેલી હતી તાલાળા તાલુકાના તમામ સંગઠનો, તમામ સરપંચો, ખેડૂતો દ્વારા, જેના ભાગરૂપે જિલ્લા નાયબ બાગાયત નિયામક દ્વારા શા માટે અમે કરવામાં આવી હતી? કેમ કે એ લોકોએ ખેડૂત વિરોધી હાલની વાસ્તવિક પરિસ્થિતિને વિપરીત સરકારમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો કે ખેડૂતોએ વૈજ્ઞાનિક ઢબે ખેતી નથી કરી એટલે આ વખતે બાગાયતનો પાક નિષ્ફળ ગયો છે. છેલ્લા પાંચ વર્ષના આંકડા ઉત્પાદનના લઈ લ્યો, દર વર્ષે પાકને દર વર્ષે ઓછો થતો જાય છે. તો વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવાની વાત સાહેબ દ્વારા કરવામાં આવી, તો સાહેબ દ્વારા તાલાળા તાલુકાના કોઈ ગામમાં કંઈ એવી મિટિંગ કે જાહેર કેમ્પ કરવામાં નથી આવ્યો. તાલાળા તાલુકો બાગાયતનું હબ છે, સોરઠનું પાટનગર છે. બાગાયત તાલાળા તાલુકામાં કોઈ જગ્યાએ એવા મિટિંગ કરીને ખેડૂતોને માહિતગાર કરવામાં નથી આવ્યા સાહેબ દ્વારા કે વૈજ્ઞાનિક ઢબે ખેતી કેમ કરવી, અને એમણે કયા ગામમાં સર્વે કરીને રિપોર્ટ નેગેટિવ ખેડૂત વિરોધી આપ્યો છે એ અમે અધિકારીને પૂછવા માંગીએ છીએ. આ ઉપરાંત અમો લોકો દ્વારા તમામ સંગઠનો, સરપંચો દ્વારા આવેદનપત્રના માધ્યમથી રાજ્ય સરકારને રીસર્વેની માંગણી કરવામાં આવેલી હતી, જે રીસર્વેની માંગણી અનુસંધાને અમો દ્વારા કેન્દ્ર સરકારમાં પણ જાણ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે gujarat સરકારના કૃષિ વિભાગ અને બાગાયત વિભાગને જાણ કરી રિપોર્ટ માંગ્યો હતો. તો હાલની સ્થિતિએ છેલ્લા બે મહિનાથી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે અધિકારી જેવા અધિકારી દ્વારા એવા જવાબો આપવામાં આવે છે કે કેરી માર્કેટમાં આવી ગઈ છે, તો સર્વે ક્યારે કરશો, રીસર્વે ક્યારે કરશો? અમારો સવાલ એ છે. અમારો ફક્ત એક જ માંગ છે, અમે પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ. જો અમને સંતોષકારક જવાબ નહીં મળે અને ખેડૂત હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો અમે આજથી તાલાળા બાગાયત ઓફિસની બારે પ્રતિક ઉપવાસ પર અને શાંતિપૂર્ણ રીતે ઉપવાસ કરી ખેડૂતના હિતમાં.
આપનું નામ અને પરિચય.
મારું નામ વિજય હિરપરા, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ મહામંત્રી, gujarat.
શું કહેશો વિજયભાઈ, અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યા છે અને શું છે આપની માંગ?
અમે આજરોજ તાલાળા બાગાયત કચેરી પર તાલાળા તાલુકાના બધા ગામના ખેડૂતો સરપંચોને સાથે લઈ અને ધરણા પર બેઠા છીએ.
છેલ્લા બે મહિના છેલ્લા બે મહિનાથી જે રીસર્વેની વાત કરી અને અધિકારીઓ ખેડૂતોને ગોળ ગોળ જવાબો આપી અને કાંઈ વળતર નથી ચૂકવવામાં આવ્યું કે રીસર્વે કરવામાં નથી આવ્યું, એ બાબતે આજ રોજ ખેડૂતો, સરપંચો અને આગેવાનો સાથે અમે ધરણા પર બેઠા છીએ. જ્યાં સુધી અમારે માંગણી માંગણી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી અમે ધરણા ઉપરથી ઉઠવાના નથી.